તો જય માતાજી આપ સૌને. તો આજે અમે મારી ચેનલ પર 500 પ્લસ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો આજે અમે સવા મામાના મંદિરે, જે આ ખેતરોની અંદર છે, તે અહીંયા ત્યાં દર્શન કરવા આવ્યા છીએ. તો આ મંદિર છે, ત્યાંનો દરવાજો. અમારી ચેનલ પર આજે 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. આજથી નવરાત્રિ ઉપર આ ચેનલ ખોલી હતી સવા મામાના નામ ઉપર, અને આજ 2-4 5 મહિનાની અંદર જ 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો એની ખુશીમાં અમે આ સવા મામાના મંદિરે પેડા ચડાવવા આવ્યા છીએ. આ અમારા ગામની અંદર, ગામની બહાર ખેતરોની અંદર સવા મામાનું મંદિર છે. તો આ વિડીયો જુઓ, લાઈક કરો. તમે આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો. તમને અમારા વિડીયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા મિત્રોને કે તમારા પરિવારજનોને આ વિડીયો શેર કરો. કહો કે અમે અલગ અલગ જગ્યાના અલગ અલગ મંદિરોના વિડીયો નાખીએ છીએ. પછી વચ્ચે 2-3 વિડીયો માતાજીના અને રામદેવ પીરના જે ખેલ રમાય ગામની અંદર એના પણ અમે નાખ્યા છીએ. તો આ જ પ્રકારનું જો તમને કોન્ટેન્ટ ગમતું હોય અમારું, તો અમારી ચેનલ તમે તમારા બધા લોકોને શેર કરો, લાઈક કરો. અને જો તમે કોઈ નવી વસ્તુ ચાહતા હોય કે મંદિરો વિશે જાણવા માંગો કે કોઈ ખેલ જોવા માંગો, તો પણ તમે કમેન્ટ કરો. જો શક્ય હશે તો અમે તે વસ્તુ આ ચેનલ ઉપર લાવવાની કોશિશ કરશું. તો આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો. તમે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો તમે આ ચેનલ પર નવા હોય. અને સવા મામાની જય.
જય બાપુ.